આઈપીએસ હરેશ દુધાતના ભાઈ વિપુલ દુધાતે પોલીસ અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા છે જી વિપુલ આજે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર તમે એક વિડિયો રેતી ચોરીનો વાયરલ કર્યો છે શું કહેશો એ વિશે વાત કરો ને હું વિપુલ કુમાર મુગનભાઈ દુદાર સદસ્ય જિલ્લા પંચાયત અમરેલી આજરોજ અમરેલીથી અમરેલી સાવરકુંડલા મુકામે જતો ત્યારે ગોખર ગામવાળા ગામ પાસે ક્ષેત્રજી નદી અંદર રેતીના ટ્રેક્ટરો થી ખની ચોરી થતી હોય જે મે સોશિયલ મીડિયા ની અંદર વિડિયો અને મીડિયાના માધ્યમમાં આપેલ ત્યારે આ

આપણને ખબર પડે છે કે સામાન્ય માણસોને આ મળવું ખૂબ મુશ્કેલ છે નાના અને આર્થિક રીતે નબળા લોકોને મકાન બનાવવાની અંદર પણ રીતિ મળતી નથી ત્યારે આ ખનીજ સોરો આ અધિકારીઓની આજની અંદર બેફામ રેતી ચોરી કરી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે ત્યારે હું મુખ્યમંત્રી સાહેબને એટલી જ વિનંતી કરું કે નાના અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે ગરીબ લોકો માટે આ

હસમુખ પટેલ સાહેબ આઈપીએસ ની અધ્યક્ષતા ની અંદર કમિટી રસી આની તપાસ તપાસ કરાવવા મારી વિનંતી છે માંગણી છે